નમસ્કાર ખેડૂત મિત્રો, આ ઓગણચાલીસ નંબર મગફળીનું ખેતર છે. આમાં અડધી માંડવી જે છે એ વાવણીના દસ દિવસ પહેલાં વાવેલી છે અને અડધી માંડવી અડધી મગફળી વાવણીની છે. આ વાવણીના દસ દિવસ પહેલાં જે મગફળી વાવેલી છે તેમાંથી એક છોડ ઉપાડેલો છે. આ મગફળીમાં આપણે પાયામાં પોલીસલ્ફેટ નાખેલું છે અને તેની સાથે પોલીસલ્ફેટ જે ICL કંપનીનું આવે છે દાણાદાર સ્વરૂપમાં તે પાયામાં વાપરેલું છે. તેની સાથે સાથે પહેલો રાઉન્ડ સ્ટાર્ટરનો લીધો છે અને બૂસ્ટરનો રાઉન્ડ હજી બે દિવસ પહેલાં જ લીધો છે. હવે પછીના બે રાઉન્ડ ફ્રૂટ અને પિકવન્ટના રાઉન્ડ પણ લેવાના જ છે. સાથે સાથે છેલ્લો રાઉન્ડ પોટાશનો પણ આ મગફળીમાં લેવાનો છે, જેનાથી મગફળીમાં વજન પણ ખૂબ સારો ભરાય અને ઉત્પાદન ખૂબ સારું મળે. એટલે તમે જોઈ શકો છો આ મગફળીમાં ફૂટ તમે જોઈ શકો છો, સુયાની સંખ્યા તમે જોઈ શકો છો. અને આ જે છોડ છે એ વાવણીમાં વાવેલી મગફળીમાંથી ઉપાડેલો છે. એ મગફળીમાં પણ તમે જોઈ શકો છો સુયાની સંખ્યા, એ મગફળીની ફૂટ. હજી આ મગફળીની વૃદ્ધિ એટલી બધી નથી, પણ તેમ છતાં તે મગફળીમાં સુયાની સંખ્યા ખૂબ સારા પ્રમાણમાં દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારી મગફળીમાં આટલું સરસ ઉત્પાદન લેવા માટે શેની ટ્રીટમેન્ટ કરવી તેની વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર કોલ કરો.